anchor_wala Ahinsa Dham ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. મુંદ્રા તાલુકાના પ્રાગપુર ખાતે આવેલ anchor_wala અહિંસા ધામ ખાતે anchor_wala Ahinsa Dham, Indian Red Cross Society, Rotary Club of Mundra, Adani Foundation, Pragpur police station અને મરદ દાદા સેવા સમિતિ લઠેડીના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં મળદ દાદા સેવા સમિતિના દિનેશભાઈ વેલજી દાદા ધુવાની આગેવાનીમાં વધુમાં વધુ સહયોગ મળ્યો હતો. એ સિવાય પ્રાગપુર પોલીસ સ્ટેશનના પીઆઈ હાર્દિકભાઈ ત્રિવેદી સાથે તેમના સ્ટાફ દ્વારા સારો એવો રક્તદાન કરાયો હતો તથા પીઆઈ હાર્દિકભાઈ ત્રિવેદીએ ટ્રાફિક જાગૃતિ માટે આઈજીપી જે આર મોથાલિયા તથા પશ્ચિમ કચ્છના પોલીસ અધિક્ષક એ આર જનકાંતની સૂચના મુજબ આ વિસ્તારમાં રોડ અકસ્માતના બનાવો બનતા અટકે અને પ્રજાજનોમાં ટ્રાફિકના નિયમો અંગેની જાગૃતિ ફેલાય તે બાબતે સૂચના તેમજ માર્ગદર્શન આપ્યું હતું. તથા ફૌજી જવાનો સહિત અલગ અલગ સંસ્થાઓ અને મુંદ્રા તથા આજુબાજુના ગામોના યુવાનોએ રક્તદાન કર્યું હતું. આ કેમ્પમાં ટોટલ ઓગણચાલીસ હજાર સીસી રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. સવા સોથી વધારે યુવાનોએ રક્તદાન કર્યું હતું. આ કેમ્પમાં અદાણી ફાઉન્ડેશનના પંક્તિબેન શાહ, મનહર ચાવડા, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન સચિનભાઈ ગણાત્રા, સેક્રેટરી હર્ષદ ગોસ્વામી, કિશોર ચોથાણી, યસ ગ્રીનના રફીકભાઈ તુર્ક, જયદીપસિંહ જાડેજા, સુરેશ પાલ, તાલુકા હેલ્થ ઓફિસર હરિભાટિયા, મણિલાલ ગાલા, ડાયાલાલ બી ઉકાણી, ગિરીશ નાગડા, anchor_wala અહિંસા ધામના જનરલ મેનેજર રાહુલ સાવલા, સ્વરાજ ગઢવી, મહાવીરસિંહ ઝાલા, હિરેન સાવલા, ખુશ્બુબેન નાના કપાયા વગેરે લોકોએ ઉપસ્થિત રહી સેવા આપી હતી. આ કેમ્પમાં તપગચ્છ પન્યાસ પૂજ્ય દિવ્ય દર્શન વિજયજી મહારાજ સાહેબે પધારી આશીર્વાદ આપ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
અત્યારે એક માત્ર એક જ કલાકમાં પચાસથી વધુ રક્તદાતાઓએ લાભ લઈ લીધેલ છે અને હજી પણ દાતાઓનો પ્રવાહ અવિરત ચાલી રહ્યો છે. આજના આ કાર્યક્રમમાં બ્લડ ડોનેશન કેમ્પમાં મુખ્યત્વે anchor_wala Ahinsa Dham, Red Cross Society, Rotary Club of Mundra Corporate, Adani Foundation અને પ્રાગપર પોલીસ સ્ટેશનનો સહયોગ રહ્યો છે. તેમજ લઠેડીના ગૌસેવા સમિતિ તરફથી અમને ખૂબ જ સારો બ્લડ દાતાઓનો સહયોગ મળી રહ્યો છે. Thank you.
હું રાહુલ સાવલા, જનરલ મેનેજર, ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર, anchor_wala અહિંસાધામ.
આજ રોજ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના મુંબઈથી માન્ય શ્રી હરેશભાઈ વોરા સાહેબ અને મહેન્દ્રભાઈ સંગોઈના માર્ગદર્શન હેઠળ આજે બસો બાવીસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં રોટરી ક્લબ ઓફ કોર્પોરેટ સચિનભાઈ ગણાત્રા, પછી રેડક્રોસ સોસાયટી, અદાણી ફાઉન્ડેશન અને એન્કરવાલા અહિંસાધામ આના સંયુક્ત ક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં લઠેડી ગૌસેવા સમિતિના સો વ્યક્તિઓએ લાભ લીધો. મુંદ્રા પ્રાગપર પોલીસ સ્ટેશન પણ સહયોગી રહ્યો હતો, એમાંથી પણ મિત્રો જોડાયા હતા અને બહોળી સંખ્યામાં લોકો જોડાયા અને બધી સંસ્થાઓને સહયોગ કર્યો. અને વિશેષમાં જણાવવાનું કે અહિંસાધામ હંમેશા સતત કંઈક નવું કરતું હોય છે, તો આગામી છ અને સાત જાન્યુઆરીમાં સંસ્થાનો તેત્રીસ વર્ષના પ્રસંગે વાર્ષિક કાર્યક્રમ યોજાવાનો છે, જેમાં ભારતભરમાંથી વક્તાઓ આવવાના છે, જેમણે પર્યાવરણ ઉપર ખૂબ કામ કર્યું છે, પાણી ઉપર કામ કર્યું છે, વૃક્ષ ઉપર કામ કર્યું છે, પક્ષી ઉપર કામ કર્યું છે. તો બહુ મોટો કાર્યક્રમ છે બે દિવસમાં, તો આપ બધાને સહયોગી થવા માટે અપીલ કરું છું. અને વિશેષમાં હર હંમેશની જેમ અમારા માર્ગદાતા મહેન્દ્રભાઈ સંગોઈ અને હરેશભાઈ વોરા કંઈક નવું શીખવા માટે તત્પર હોય છે, ત્યારે આગામી ચૌદ જાન્યુઆરીમાં સવારના નવ વાગે સન્મુખાનંદમાં એક કાર્યક્રમ મનોજ મુંતશીર શુક્લાનો છે, તો એ પણ આપ યુટ્યુબમાં લાઈવ જોઈ શકશો. એ કાર્યક્રમમાં બધાને જોડાવા માટે હું અપીલ કરું છું. ધન્યવાદ.
જી નમસ્કાર. સૌપ્રથમ તો યુવાનોને એ જ અપીલ કે આ જે બ્લડ ડોનેશનનો જે કાર્યક્રમ છે એ રક્તદાન એ મહાદાન તરીકે આપણે બધા ઓળખીએ છીએ. જ્યારે કોઈ પણ વ્યક્તિને અચાનક જ્યારે લોહીની જરૂર પડે તો આ રીતે આપણે જો રક્તદાન કરીને આપણી બ્લડ બેન્કો જે છે એ સમૃદ્ધ રાખીશું તો કોઈ પણ વ્યક્તિનો જીવ આપણે બચાવી શકીશું. સાયન્સ પ્રમાણે પણ દર ત્રણ મહિને રક્તદાન દરેક વ્યક્તિએ કરવું જોઈએ, જેથી શરીરમાં નવું લોહી ઉત્પન્ન થાય, બીજું કોલેસ્ટ્રોલ જેવા જે રોગ હોય એ ઓછા થાય. તો એના માટે પણ રક્તદાન ખૂબ જરૂરી છે. અને આજે જ્યારે અહીંયા અહિંસાધામ એન્કરવાલાની જે આ જગ્યા છે એ તો ખૂબ પવિત્ર જગ્યા છે. અહીંયા રક્તદાન કરવાનો મોકો મળ્યો એટલે ડબલ પુણ્ય મળ્યું આપણને, કારણ કે આ લોકો પાંગળા પશુઓની પણ ખૂબ જ નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે અને સાથે સાથે એક રક્તદાન કરવાનો મોકો મળ્યો એટલે આપણને બે લાભ થયા. બીજું, આજે આ રક્તદાન છે એમાં લગભગ સો ઉપર અત્યાર સુધીમાં યુવાનોએ રક્તદાન કર્યું છે અને એ તમામને અમે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા અમારા એસપી સાહેબ છે શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, તો એમને અમને ખાસ સંદેશો આપેલો કે આજે જેટલા પણ આ રક્તદાન કરવા આવેલા છે એ તમામ યુવાનોને અમે એક ટ્રાફિક અવેરનેસ બાબતે પણ એક આજે આજના દિવસે અમે સંદેશ આપવા માગીએ છીએ કે દરેક વ્યક્તિ જે કોઈ બી બાઇક ચલાવતા હોય તો અવશ્ય હેલ્મેટ પહેરે. બીજું, ગાડી ચલાવતા હો તો સીટ બેલ્ટ અવશ્ય પહેરો. પોલીસ માટે અથવા તો પોલીસના દંડથી બચવા માટે નહીં, પણ પોતાની જાનની રક્ષા માટે, પોતાના પરિવાર માટે માણસોએ હેલ્મેટ પહેરવું જોઈએ અને સીટ બેલ્ટ લગાવવા જોઈએ. તો અમારા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા સાહેબની પણ આ એક ખૂબ આગ્રહભરી તમામ જનતાને અપીલ છે અને અમે પણ એમાં સહભાગી છીએ અને અમે પણ અમારા સાહેબે જે અમને સૂચવ્યું છે, માર્ગદર્શન આપ્યું છે, એમાં ખંતપૂર્વક પ્રયત્ન કરી રહ્યા છીએ કે મેક્સિમમ માણસો હેલ્મેટ પહેરે, સીટ બેલ્ટ લગાવે, જેથી દરેક વ્યક્તિ માત્રનો જીવ બચી શકે. તો આજના આ દિવસે જેને જેને રક્તદાન કર્યું છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ અમારા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વતી તેમજ એક વ્યક્તિ તરીકે હું ખૂબ જ શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ.
આજરોજ તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામ ખાતે અ, Adani foundation, Rotary Club of Mundra Corporate, Indian Red Cross Society અને પ્રાગપર પોલીસ સ્ટેશનના સંયુક્ત સહયોગથી આજે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અત્યારે લગભગ સોની આસપાસ રક્તની બોટલો, રક્ત યુનિટ્સ કલેક્ટ થઈ ચૂક્યા છે અને હજી પણ એનો રક્તદાનનો પ્રવાહ ચાલુ જ છે. અમે એવું માનીએ છીએ કે કદાચ જે ફિગર થયો છે એનાથી ડબલ થઈ જશે. આજના આ કાર્યક્રમમાં ખાસ કરીને અ, લઠેડી ગૌસેવા ટ્રસ્ટ અને અદાણી ફાઉન્ડેશન તેમજ સીઆઈએસએફ, મુન્દ્રા પોલીસ, પ્રાગપર પોલીસના જવાનો તેમજ સર્વે અ, રક્તદાતાઓનો ખૂબ ખૂબ સહયોગ સાંપડ્યો છે. રેડક્રોસ સંસ્થા વતીથી હું સૌનો આભારી છું. ધન્યવાદ.
આજે ઓગણત્રીસ ડિસેમ્બર આ કેમ્પની પ્રેરણા આપનાર ખાસ કરીને અમારા પ્રમુખ સાહેબ સંસ્થાના હરેશભાઈ વોરા સાહેબ, એમને એક ખાસ આખી ટીમે અમારા સંસ્થાની એ આગ્રહ રાખેલો કે ગયા વખત કરતાં ગયા વખતનો કેમ્પ થયો તો એના કરતાં વધારેમાં વધારે લોકો જોડાય. ગયા વખતે પણ દાદાની ટીમ ખૂબ સરસ રીતે મોટી સંખ્યામાં હતી અને આ ટાઈમે એક યસ કલગી જેવું રેડ ક્રોસ સોસાયટી અને રોટરી ક્લબ અને અન્ય ઘણા પોલીસ ખાતામાંથી પણ અને અન્ય ઘણા લોકોએ સ્વેચ્છાએ આવ્યા અને સવારથી સતત લાઈન ચાલુ છે, એટલે જે ટાર્ગેટ છે એના કરતાં વિશેષ વધારે આનો લાભ મળશે. જીકે જનરલ હોસ્પિટલની ટીમ અને મુન્દ્રાથી ડૉક્ટર હર્ષદ સાહેબને બધા લોકો આમાં ખાસ હર્ષદ ગોસ્વામી સાહેબ. સંસ્થા વતી એક જ છે કે જ્યારે પણ સત્કાર્યો એવા સારા કાર્યો થાય તો આવું કોઈ નિમિત્ત મળે એટલે એમાં નિમિત્તને પકડી લેવું. કેમ એક નિમિત્ત પકડાશે તો સમાજના ઘણા કામો એવા છે કે જે વારાફરતી કરી શકાશે.
જીવદયાના પ્રવૃત્તિમાં તો ખાસ એક પ્રેરણાદાયક રોલ મોડલ જેવી આ સંસ્થા કે જ્યાં ભારતભરના સાડા ત્રણસોથી વધારે પાંજરાપોળો આને રોલ મોડલ ગણીને ચાલતી હોય, તો એક ખાસ કરીને કચ્છના નવસો બાવન ગામને બધાને વિનંતી કે સંસ્થા સાથે જોડાય અને પશુ માટેની જે વ્યવસ્થાઓ છે, જે આરોગ્ય માટેની, એનો માર્ગદર્શન અહિંસા ધામથી આપ મેળવી શકશો. પાણી માટે, પર્યાવરણ માટે, એ બધા માટે સંસ્થા ઈચ્છુક છે કે આપણે નવસો બાવન ગામના એક એક ગામમાંથી ચાર ચાર યુવાનો આ કાર્યમાં જોડાય. ખાસ કરીને એક વિનંતી કે હમણાં સોશિયલ મીડિયામાં ખૂબ સક્રિય છે સંસ્થા, એટલે માહિતી મેળવી અને જરૂરથી આપનો યોગદાન રહેશે તો ઘણા મોટો મોટા કામો કરવા છે ને હમણાં સુધી જે કાર્યો થયા છે એના ઉપર એક નજર કરશો તો સફળતા આપને આ કાર્યોમાં દેખાશે. ને આ કાર્ય જ્યારે અહીંયા થાય છે ત્યારે આના આની કાર્બન કોપી, એટલે આપણે કહીએ કે રોલ મોડલની જેમ આ કાર્ય બીજા લોકો અપનાવે છે, એટલે આપનો અહીંયા નાખેલો રૂપિયો ક્યાંક સો રૂપિયા બનીને ઉગશે. એટલે જરૂરથી આપને સોશિયલ મીડિયા દ્વારા અમારા જે સોર્સ છે દાનના, એમાં આપ દાન કરશો એ વિનંતી.
मेरा नाम हेडकन फायर मक्खन सिंह और मैं सी एस एफ में जॉब करता हूँ यहाँ आई ओ सी मुंद्रा में। हमने पहले भी यहाँ एक बार दिया हुआ है, अब दूसरी बार दे रहे हैं हम। तो काफ़ी अच्छा लगा हमको ब्लड देने में। हम चाहते हैं हर कोई अपनी इच्छा के अनुसार ब्लड दें और उससे थोड़ा आपका भी शरीर में थोड़ा नया ब्लड बनता रहता है, तरोताज़ा रहता आदमी। जैसे हम आए, अभी हमको मैसेज मिला था तो अभी ये ब्लड देना है, तो हम अभी जल्दबाजी में तीन आदमी आए हम, नहीं तो हमको कम से कम भी दस बारह आदमी आते हैं। पिछली बार काफ़ी आदमी आए थे, तो इस बार हमको थोड़ा लेट मैसेज मिला, इसलिए हम जितना होगा उतना हम आ गए। धन्यवाद।
મારું નામ પ્રફુલ્લ મોરારજી સાવલા છે, રહેવાનું ભુજ છે. હું અહિંસા ધામમાં દાનપેટી અને દાન ભેગો કરવા માટે સંકળાયેલો છું ને દર દુકાને દાનપેટી રાખવા આખા કચ્છમાં મને ફરવા માટે ઓર્ડર મળેલો છે. દાનપેટી રાખવા આખા કચ્છમાં દુકાન, ઓફિસોમાં તમારા ગમે ત્યાં રાખી શકો. દર અઢી ત્રણ મહિને અમારો માણસ આવે, ખોલી જાય ને એને સહયોગ આપવા વિનંતી. આ જો મારા હાથમાં દાનપેટી છે, એમાં કેનર બી આપેલો છે, એનાથી બી તમે સંસ્થાને સહયોગ કરી શકો. અમારી સંસ્થા મુંદ્રા તાલુકાના પ્રાગપર રોડ ચાર રસ્તા ઉપર આવેલી છે ને અમારી સંસ્થા નંદી સરોવર બી છે. એટલે અમારી સંસ્થામાં અઠ્યાવીસોથી ત્રણ હજાર જાનવરો અત્યારે પાલન થઈ રહ્યો છે. તો તમે સંસ્થામાં કોઈ બી રીતે દાન, ચારાનું દાન આપી શકો, રોકડ દાન આપી શકો. તમારી દુકાને દાન પેટી રાખીને પણ થોડું થોડું ટીપે ટીપે સરોવર ભરાય તેમ, કાંકરે કાંકરે પાર બઢાય તેમ તમારી દાન પેટી દુકાનમાં રાખશો તો થોડું થોડું દાન તમે રાખશો, કોઈ સારો ગ્રાહક આવે એ બી નાખતો જાય, એટલે સંસ્થાને કોઈ બી રીતે તમારા તરફથી સહયોગ મળશે એવી આશા.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.
Looking for expert taxation and labor law consultant? Look no further. A C N Consultancy Services is here for you. For over twenty-five years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since nineteen ninety-four. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that A C N Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.